તો હેલો મારા વાલા મિત્રો, તમે બધા કેમ હશો? મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો મારા વાલા મિત્રો, બધાને જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે બેતાલીસની સાઈઝમાં સલવારનું કટિંગ કેવી રીતે કરવું એ શીખવાના છે. તો આપણે અઢી મીટર કાપડ છે મિત્રો. તો આ જ રીતે આપણે એને ખોલી કાઢ્યું છે. હવે આપણે આને ડબલ કરશું. ડબલ કર્યું મિત્રો. હવે પછી આપણે આને આ જ રીતે ચાર વડું પણ કરવાનું રહેશે. આ પટિયાળી સલવારનું કટિંગ છે મિત્રો, પણ અઢી મીટર કાપડ છે. કેમ કે આમાં તમે ઘેરવાળી અહીંયા સોળી હોય પટિયા, એમાં તમે જેટલો ઘેર મૂકો એટલો હાલે, વધારે ઓછો આપણે કસ્ટમર કે એ પ્રમાણે આપણે ઘેર મૂકવાનો રહે ને એ પ્રમાણે જેટલું આપણે કાપડ આપણને આપ્યું હોય એ પ્રમાણે આપણે હોય કરવાનું કામ. તો આ જ રીતે મિત્રો આપણે ચાર ભાગ કર્યા છે, આના ડબલ ભાગને ચાર વડું કાપડ કર્યું છે આવી જ રીતે. તો મિત્રો, હવે આપણે જે આ કટિંગ કોર છે તે આપણને સિલાઈમાં નડે નહીં એટલા માટે આપણે કટિંગ કરવાની રહેશે પહેલાં. તો આવી જ રીતે પહેલાં કટિંગ કરી નાખજો બધા મિત્રો. તો હવે આપણે તેની લંબાઈ મિત્રો, કુલ લંબાઈ છે આડત્રીસ, કુલ લંબાઈ આડત્રીસ છે મિત્રો. માપ ન હોય તો તમે આ મેજર પટ્ટીથીનો ઉપયોગ કરીને આપણે તેનું માપ કરી શકીએ છીએ. તો આડત્રીસ ઇંચનું મિત્રો આપણે માપ આવ્યું, બરોબર. તો આડત્રીસમાં આપણે આઠ કાઢ નાખવાના છે. આ જ રીતે આઠ કાઢી નાખ્યા, ઉપરથી લેજો મિત્રો. તો આપણે આઠ કાઢી નાખીએ, આઠનો ઉપલો ભાગ આઠથી કાઢી નાખ્યો, નીચેનો ભાગ એટલે આડત્રીસ આવ્યા. અહીંયા આડત્રીસ આવ્યા મિત્રો. તો આપણે અહીંયા લાઇનિંગ કરી દેવાનું છે, બરોબર. એક ઇંચ આપણે સિલાઈમાં છોડવાનું છે એટલે ઓગણચાલીસ થયું. પછી એકતાલીસ, એકતાલીસ લેવાનું છે એટલે આપણે અહીંયા અહીંયા સુધીને આપણે પાહિતા વાવવાના રહેશે. પાહિતાની પહોળાઈ છે મિત્રો છ ઇંચ, સન એટલે બાર ઇંચ થાય, બારના અડધા કરો એટલે છ ઇંચ થાય ને એટલું આપણે સિલાઈમાં એક ઇંચ જેટલું, એટલે આપણે એટલું રાખવાનું રહેશે મિત્રો.
તો આપણે આ જે વચ્ચેનો ભાગ છે ઘેરવાળો ત્યાં આપણે દસ ઇંચ ઉતારવાનું રહેશે મિત્રો. ને આ જ રીતે આપણે એને ક્રોસમાં પણ આપવાનું રહેશે. જો ક્રોસમાં આપ્યું મિત્રો, પછી આવી જ રીતે એને જોડવાનું છે આની હારે. આ ભાગ જે છે મિત્રો તેને આપણે આ જ રીતે જોડશું. જો અહીંથી આપણે ક્રોસમાં આપી દીધું. તો હવે મિત્રો આનું કટિંગ કરી નાખવાનું રહેશે. તમારે થોડાક જાડા પાણીતા કરવા હોય તો પણ આપણે થોડુંક વધારે આપણે કાપડ રાખી શકીએ છીએ. પછી એ વાવામાં વધારે દબાવી દેવાનું એમ. પછી અહીંથી આપણે ક્રોસમાં આપવાનું રહેશે આ જ રીતે. મિત્રો તમારી પાસે જો માપ ન હોય તો તમે પણ આ સલવાર જોઈને તમે કટિંગ કરી શકો છો. મારાથી થોડુંક ત્રાંસું કપાણું મિત્રો, એટલે હું પાછું થોડુંક કાપડ આમને આમ કટિંગ કરી નાખીશ. તો આપણે આ પાહિતાનો ભાગ કટિંગ થઈ ગયો મિત્રો, બરાબર. તો હવે આપણે આ ભાગ વધ્યા છે મિત્રો આ જ રીતે. તો આપણે બેતાલીસની કમર છે મિત્રો, બેતાલીસની કમર છે એટલે પટિયાલા સલવારમાં તો આપણે એને અડતાલીસ રાખવા પડશે. તો અડતાલીસને આપણે અડધા કરવાના છે. એટલે આ ખુલ્લી હોય ને, હાવ બેતાલીસની કમર હોય તો એટલી તો કાંઈ સલવાર ન હોય, તો ચોવીસ થયા.
અડતાલીસના અડધા કરવાના આવી જ રીતે મિત્રો. તો ચોવીસ થયા, બરાબર? આ જ રીતે જો આટલું આપણે કટિંગ કરી નાખશું. તો ચોવીસને આપણે છવ્વીસ ઇંચ લેવાનું છે, કેમ કે બંને બાજુ આપણે સિલાઈમાં જશે. પછી આવી જ રીતે આપણે અહીંયા સીધમાં કાપી નાખવાનું છે મિત્રો. પહેલાં સીધું કાપડ અહીંથી આપણે આ જ રીતે કટિંગ કરવાનું રહેશે મિત્રો. આ થઈ ગયું મિત્રો, બરાબર? આઠ ઇંચની લંબાઈ છે. તો આ જ રીતે પહેલાં આપણે એને નેફો વાવવા આપણે ત્રણ ઇંચનું કાપડ આપણે કાઢી નાખવાનું છે. આવી જ રીતે જો આ ત્રણ ઇંચનું થઈ ગયું. તો મિત્રો હવે આપણે એને નેફાની લંબાઈ જે છે તે આઠ ઇંચ છે. તો આ જ રીતે આપણે આઠ લીધા છે ને સાડા આઠ લેવાના છે, અડધો ઇંચ વધારે. આ થઈ ગયું મિત્રો. પછી બે ઇંચ એનું નેફો વાવવાનું, એટલે કુલ માપ આવ્યું છે અગિયાર ઇંચ. તો આ બાજુ આપણે અગિયાર ઇંચ માપ લેવાનું છે મિત્રો, આ જ રીતે. તો આ અગિયાર લીધું. પછી આને આપણે આ જ રીતે ક્રોસમાં આપશું. તો હવે આપણે ક્રોસમાં આપ્યું મિત્રો. હવે આપણે આને કટિંગ કરી નાખવાનું રહેશે. હવે આપણે ચાર ભાગ છે મિત્રો, તો આને ઊંધા સીધી આપણે નિશાન આપવાના રહેશે.
કેમ કે હજી આપણે સિલાઈ જોડવાની બાકી છે એટલે થોડુંક વધારે તમારે કટિંગ કરવાનું રહેશે. ચાલો મિત્રો, હવે આ બે ભાગને અલગ અલગ કરી દઈએ આવી જ રીતે. તો અલગ અલગ થઈ ગયા છે આવી જ રીતે. તો આ જે ભાગ છે નિશાન આપેલો આમાં ભાગ તે આવી જ રીતે નીચે વયો ગયો છે. તો આમાં જે નિશાન આપેલો ભાગ છે તેને આપણે ઉપર લાવવાનો છે. હવે આવી જ રીતે આવી જ રીતે જોડવાનું રહેશે મિત્રો. જો અહીંયા નાનો ભાગ છે ત્યાં આપણે મોટો ભાગ લગાડવાનો છે આવી જ રીતે. પછી આવી જ રીતે એનું માપ થઈ જાય મિત્રો. જુઓ થઈ ગયું. તો આ જ રીતે આપણે એનો ક્રોસ આપ્યો. તો આ જ રીતે મિત્રો ગોઠવી દેવાનું. તો આમાં આપણને જો આમાં ગોવાઈ પડતી હોય એવું લાગે તો આપણે હજી આમાં કટિંગ કરી શકીએ છીએ. આવી જ રીતે કટિંગ કરી નાખવાનું. આપણને એમ લાગે કે આમાં ગોળાકાર થોડોક બતાય છે તો આવી જ રીતે આપણે કટિંગ કરી નાખવાનું. આવી જ રીતે આ ભાગમાં પણ એવું કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો આપણે આ નેફાનો ભાગ છે, કેવી રીતે કમરનો પટ્ટો કટિંગ કરવો તેનો, ને સલવાર પટિયાલા બેતાલીસની સાઈઝમાં કેવી રીતે કટિંગ કરવી એનો વિડીયો હતો. તો મારા વાલા મિત્રો, આ અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા.